જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મારા કલેજાવ? આજે આપણે છે ને પાણીનો જ વિડીયો બનાવવાના છે. ઓટોમેટિક પાણીની સુવિધા આપણે છે, તો કઈ રીતે આપણે કઈ રીતે કામ કરે ને એની પૂરી માહિતી આપવાનો છું. આપણે કુંડા સાફ કઈ રીતે કરી, કઈ રીતે આપણે આ કામ કરે છે, એનો પૂરેપૂરો વિડીયો આપણે બનાવવાના છે. જો આ ઓટોમેટિક પાણી અટાણે ભેહું ખાઈ લીધું છે અને પાણી પીએ એટલે વાલ ચાલુ છે ઓટોમેટિક. આ રેવલ તરીકે કામ કરે. આ રેવલ આખડી ઊંચું આવી જાય ને એટલે વાલ થઈ જાય બંધ. રેવલ તરીકે હજી આ પાણીમાં પાણી રેવલ જો એટલે આવી જાય ને એટલે વાલ થઈ જાય બંધ. દેખાય? એટલે આવી જાય એટલે હે એટલે આવી બંધ થઈ જાય. આપણે કુંડા સાફ કરવાની રીતની આખી બતાવું હું તમને, આખો વિડીયો જોઈ લ્યો તમે. આપણે કાલે સાંજે કુંડા સાફ કર્યા હતા અને સવારે ભરી લીધા, તો એ તમને બતાવું, જોઈ લ્યો, મજા આવશે. મિત્રો, આપણે આ બેરલ ભર્યું રહે અને આપણે કુંડા સાફ કરવાના છે. તો આપણે પહેલાં આપણે અહીં વાલ મૂક્યો છે ને, એ વાલ બંધ કરી દઈએ. વાલ છે ને, આ વાલ કરી દીધો બંધ. આપણે ભેહું બારી હોય ત્યાં સાંજે જ કરવું પડે, એટલે વાલ બંધ કરી દીધો હોય. અને હવે આપણે છે ને વાલ વાં ખોલી નાખવાની. આપણે જે બીજો વાલ છે ને, આ બધા કુંડા છે ને હવા થાય એટલે હાવ ખાલી ચોખા છાણા એ બધા બગાડી નાખ્યા. આ ડૂસો કાઢી લઈ, થોડો ઘણો કાઢવાની કંઈ જરૂર નથી. આપણે વાલ ખોલી નાખી, બતાવું તમને. એ આપણે બે વાલ મોકલે, હમણાં જ મૂક્યા તાજા, ખબર હોય. બે વાલ ખોલી નાખ્યા, ખાલી થઈ ગયા છે, બતાવું. એમ હવે નીચે પડી ગયા પાછા. એ જો આ કુંડું થઈ ગયું ખાલી. એટલે જબરું ના હોય જરી કહીએ, થઈ ગયું ખાલી. ઓલું થવા થઈ ગયું. હા, આ તો ટોપી હોય એટલે ટોપીમાં કચરા જો આ રીતે સાફ થઈ જાય. એટલે આમ ધીમે ધીમે સાફ થવા ઓટોમેટિક વાર નીકળી જાય એટલે ખાલી થઈ જાય. કચરા એટલે થોડીક વાર લાગે પણ કંઈ વાંધો નહીં, નીકળી જાય. ઓલી સાઈડના બતાવું તમને. જો આ હાવ ખાલી થઈ ગયું છે ને, આ એ ખાલી થઈ ગયું. હા, શેકાઈ ગયું. ટોપી સાફ, આપણું કુંડું સાફ. હવા થાય એટલે કચરો સુકાઈ જાય, એટલે કચરો જ ખાલી કાઢવાનો લે. આ ઊંડું સાફ ખાલી જો થાય છે, જો ખાલી થાય છે, તો પાણી જાય છે મિત્રો. થઈ ગયું ખાલી. કુંડા સાફ કરવામાં ખાલી સાવ રમત જ થાય. આખો દી ભેહું પાવીએ. આ આપણે 4-5 દી સાફ નથી કર્યા ને દયાજી કરી. એ હમણાં ભેહું ખડ વધારે જડે ને એટલે કુંડા સાફ થઈ ગયા ને આખડી કુંડું ખાલી થઈ જવાનું. અને આપણું બેરલ કમ્પ્લીટ ભર્યું રહ્યું, હાટું વાલ રાખ્યો, નકર બેરલે ખાલી થઈ જાય. બેરલ કમ્પ્લીટ ભર્યું હે. અને જો મિત્રો, કે હું પોવાય ને ઘર પાઈએ અહીં આપણે નળીથી ડાયરેક્ટ બંધ કરવું હોય તો આમ કરીને આમ બંધ થઈ ગયું. ઉપલા ટાંકામાં આવે છે, ઓલી બહેને પાઈ લીધો, આમ નળી આવી જાય આપણે અહીં લગી. આપણે માપની જ લીધી તબેલાની પીછે પૂગી જાય. હજી આપણે જો રેકડો પડ્યો, આમાં ફરિયામાં આખામાં નળી પૂરી થઈ ગઈ. એ રીતે નળી જો ભેંસ પીવે પાણી, નવરાવી તો નવરાવાઈ જાય, પ્રેશરથી આવે પાણી. તો હવે મળીએ કાલ સવારે, આપણે કુંડાનું કઈ રીતે કરીને બતાવીશ તમને. તો આપણે કાલે સાંજે વાલ ખોલ્યા હતા એ બંધ કરી દઈએ ને, કે આપણું પાણી સીધું અહીંયા આવી છે, એટલે આપણે વાલ બંધ કરી દઈએ. હવે બતાવું તમને કુંડા. મિત્રો, આપણે કુંડા કરી લીધા છે એકદમ સાફ. જો આ રીતનો કચરો હોય ને નીકળી જાય એટલે થઈ ગયા સાફ, એકદમ રેડી. જો આ કુંડું એકમાં કચરો કાઢવો બાકી રાખ્યો તો બાકી બધા કમ્પ્લીટ કરી લીધા. હું એક બતાવું, આ કોક જેને રજોટ હોય ને એ આ રીતે નીકળી જાય બારી, એટલે આપણું કુંડું થઈ ગયું એકદમ ચોખ્ખું. જો આમ રજોટ કાઢ લેવાની. આ 3-4 દી આવી રજ થઈ ગઈ. આ ટોપડી આપણે મૂકી દઈએ આમાં, એટલે કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ. બધા કુંડા સાફ થઈ ગયા. હવે આપણે ખાલી એક જ વાલ ખોલવાનો હોય. આ બેરલ ભર્યું હોય ને, આ વાલ ખોલશે ગયો, આ વાલ ખુલ્લો એટલે કમ્પ્લીટ થઈ જાય. ઓછું નાખડી ઓટોમેટિક વાલ ચાલુ થઈ જાય. થઈ ગયો, કારણ કે આ બેરલનું પાણી ઓછું થયું ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ વાલ ચાલુ થઈ ગયો. હજી બેરલનું પાણી એમ ઓછું થાય ને એમ વાલ ફૂલ ખાલી થાય. અને ઓલી ટોપડી છે ને કુંડાની, અને આ ટોપડી આખડી ઊંચી આવી જવાની છે જરીક જ વારમાં. જો વધતો જાય ને ફૂલે ફૂલ પ્રેશરથી ચાલુ થઈ ગયો. આ ઓટોમેટિક કામ કરે. આપણે ઉપલા ટાંકામાંથી આવે, ત્યાં સફેદ ટાંકો મોકલે ને હમણાં જમીનમાં પાઇપલાઇન નાખેલે, અહીંથી બહાર નીકળી ગઈ અને અહીંયા આપણે ફિટિંગ કરેલ છે. જો આ ટોપડી અધર થવા માંડી. જો મિત્રો, આ ટોપડી ધીમે ધીમે અધર થઈ ગયા. આ ટોપડીમાં આપણે સાઈડમાં કાણા પાડેલા છે. જો મિત્રો, એકદમ સાઈડમાં કાણા પાડેલા, એટલે એનો મતલબ શું ખબર, જે આ રીતે પાણી આવી જાય. અને આમાં આપણે કચરા પડે ને જેટલા એટલા આપણે સીધા સાફ કરી શકીએ ટોપી ઉપાડીને. કુંડા કાયમી ખાલી ન કરી તો હાલે, પાણીની બચત થઈ શકે. હવે જો આમાં છે ને પાણી આવશે ને એ સીંડામાંથી જ આવી, ઓલું ઊંચું થયા જ રાખીએ. કેમ મસ્ત ઊંચું થાય છે ને, જાદુ. આ ટોપડી કુંડામાં પાણી આવે, ટોપડીની અંદર પાણી આવે.
ઓલું ઊંચું થાય આમ. અને આપણો ઓટોમેટિક વાલ એકદમ ચાલુ છે. ટોપડીમાં પાણી આવે અને આ જો ટોપડી ઊંચી થાય છે, ટોપડી એકદમ ઊંચી થાય. જો જે ઓલી ટોપડીમાં ફૂલ પાણી આવે ને આ ટોપડી ફૂલ ઊંચી થાય. ઓલી ટોપડી જો એમ ઘાય ઘા ભરાઈ ગઈ અને આ ટોપડી કેટલી ધરાઈ ગઈ સેકન્ડમાં. હવે જો ધીમે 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 આ પાણી જાય છે. આ ટોપડી ઊંચી આવી ગઈ, બીજી ટોપડી પાછી ઊંચી. રેવલનું કામ કરે એટલે આ રેવલ પ્રમાણે ભરાઈ ગઈ. આ ભર્યું બદલી પાણી પેલા. અને એકવાર આપણે ટોપડી આમ ઉડાડવી પડે બધી. આ ટોપડી જો પાણી આવવા માંડ્યું ઓટોમેટિક. આ ટોપડી આપણી જો રેડી, બધા રેવલ ભરાવા માંડ્યા. આ આંગળી એમનો અહીં લગી ભરાઈ જાય તો આ ડાયરેક્ટ ત્યાં લગી બતાવું. આ સાઈડ હજી રેવલ પ્રમાણે કામ ચાલુ છે. ઓટોમેટિક પાણી જો ઓટોમેટિક કુંડા એટલે આપણે ઉપાધિ જ નહીં. સવારે આપણે કોઈક ટાંકો ભરાઈ ગયો હોય ને એટલે આપણે હાંજ લગીની કોઈ જાતની ઉપાધિ જ નહીં, ઓટોમેટિક કામ ચાલુ કરી રાખે. જો આપણે વાલ બંધ કરી દેવો હોય તો આ બંધ થઈ ગયું. બેરલ સાફ કરવા માટે આ નળીનો તો કાલે તમે ઉપયોગ જોયો. અને આપણે કુંડા સાફ કરવા હોય, ડાયરેક્ટ ઉબારો બોલાવવો હોય તો જજો આંગળી આ કુંડું સલી જાય જ નહીં. સાફ કરવા માટે સ્પેશિયલ જો કેટલી સ્પીડથી ઊંચું આવે, કારણ કે આમાં રેવલ બેવલ નહીં, આમાં સીધું ઉપરથી આવે. એટલે આંગળી આ સલી જાય, ખોલી નાખી દો એટલે સલવા મહિનો હજી ફૂલ સલીએ. બંધ થઈ ચારા ના કર. જો આપણે કુંડા સાફ કરવા હાટો થઈને મૂક્યો. હા, એકદમ ઊંચું આવી જાય પાણી. જો એ રેવલનું કામ ન કરે. અને આ આપણે એક સાઈડની ભેહુંને વાલ પાવવો હોય ને કે આ સાઈડનું ભેહુંને પાવ્યું જ છે ફરજિયાત, તો આપણે વાલ ચાલુ રાખી તો છૂટ. ને આ સાઈડ કોઈ ભેહું આણી તાજીને આપણે એમ થાય પાણી પાવું નથી તો વાલ બંધ કરી મૂકવાનો, એટલે આખી લાઈન બંધ થઈ જાય. આ સાઈડે સેમ એવું જ છે, જ્યાં એક વાલ છે એ આખી લાઈન માટે બંધ કરી મૂકો તો એ સાઈડ પાણી ના જાય. એક આ બેરલનું વાલ, બેરલ આપણે ખાલી કર્યું નહોતું સાંજે જોયું તો ખાલી નહોતું કરવું એટલે આપણે ખાલી નહોતું કર્યું. એ રીતનો આખો આપણો પ્લાન છે. તો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ આ રીતે ચણતર કરવી હોય ને તો આ છે ને રેવલ બધા નળીથી આઠે આઠ કુંડા રેવલ નળીના લેવાઈ ગયા. ને આ છે આપણો રેવલ વાલ, આ માર્કેટમાં મળી જાય. તો આ બેરલને આ પાણી બધું સરખું ભર્યું, પછી આ માપ આવીને આપણે અહીં સીંડું કરી નાખવાનું. જે આપણે ગોખો કર્યો ગોખો કરીને વાલ મૂકી દેવાનો આખી રાખે, એટલે આ ઓટોમેટિક ઉપલા ટાંકામાંથી પાણી આવે છે. બીજું આમાં કંઈ લાઇટની જરૂર પડતી નથી. લાઇટની જરૂર પડે આ ઉપલો ટાંકો ભરીને ત્યાં. ને આપણે આ ઘરે જાય છે ટાંકો, આ આપણે ભેંસનો ટાંકો છે. તો જો કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો.